તો ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી સિક્સ પણ સેમ મેથડ કે એક્સ અને વાય અહીં વાસ્તવિક સંખ્યાઓ છે, સ્મોલ એક્સ અને સ્મોલ વાય છે, તો એક્સ ગુણવામાં આવે તો ટુ એક્સ થ્રી એક્સ. પહેલા શ્રેણિકમાં પહેલા સ્તંભ શ્રેણિક છે જે ટુ એક્સ થ્રી એક્સ મળે, જ્યારે બીજામાં પણ સ્તંભ શ્રેણિક જે માઇનસ વાય વાય ઘટકો મળે, અને ત્રીજો જે જમણી બાજુનો શ્રેણિક છે એ પણ સ્તંભ શ્રેણિક. તો આમ પહેલા પહેલા ઘટકોનો સરવાળો કરીને સરખાવો તો ટુ એક્સ માઇનસ વાય બરાબર દસ, અને બીજા બીજા ઘટકોનો સરવાળો કરીને સરખાવો તો થ્રી એક્સ પ્લસ વાય બરાબર પાંચ. તો આપણે આમ સ્મોલ એક્સ અને સ્મોલ વાય તો સમીકરણ ઉકેલવાના છે. સરવાળો કરતા y plus y minus y cancel, તો ફાઈવ એક્સ બરાબર ફિફ્ટીન, તો એક્સ બરાબર છે ત્રણ. જે સમીકરણ એકમાં કિંમત મૂકીએ તો કંઈક સમી જવાબ આ મુજબનો મળે કે એક્સની કિંમત ત્રણ મૂકતા છ માઇનસ વાય બરાબર દસ, તો માટે વાય બરાબર દસ, છ માઇનસ દસ એટલે કે માઇનસ ચાર. તો આ મુજબ આપણે આન્સર મેળવી શકીએ છીએ મિત્રો.